ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકા થી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સરકારની નીતિને કારણે આજે ગુજરાતના તમામ વર્ગ અને વિસ્તારના લોકો હેરાન પરેશાન છે સરકારની નીતિઓને શાસન ને કારણે ત્રસ્ત છે આર્થિક રીતે પાયમાલ થઈ ચૂક્યા છે અને અનેક લોકો આજે આત્મહત્યા કરવા માટે મજબૂર થયા છે ગુજરાત નો ખેડૂત આર્થિક રીતે પાયમાલ છે કમોસમી વરસાદ પચાસ હજાર એની સામે કિસાન કરે છે વાત સાંભળવામાં નથી આવતી કિસાનો આજે આત્મહત્યા કરી રહ્યા છે પણ સરકારના પેટનું પાણી નથી આવતું મોઘું શિક્ષણ લીધા પછી ગુજરાત નો યુવાન જયારે રોજગાર માટે સરકારી કચેરીઓમાં જાય છે સરકારી કચેરીઓમાં લાખો જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતીના નામે નાટક થાય છે પરીક્ષામાં પેપરો લીક થાય છે પરીક્ષાના ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે અને ફિક્સ પગાર અને કોન્ટ્રાક્ટના નામે ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે એક બાજુ ગુજરાતની બહેનો જે મારા ભાઈને ગમે ત્યારે જરૂર પડે તો પત્ર લખજો એવું કહેવાવાળા નરેન્દ્રભાઈ મોદી આજે ત્રીજી વખત વડાપ્રધાન થયા

અને સરકાર મુખ પ્રેક્ષક બનીને જોઈ રહી છે એક બાજુ ખનન માફિયાઓ હોય ભૂ માફિયાઓ હોય શિક્ષણ માફિયાઓ હોય મેડિકલ માફિયાઓ હોય ચારે તરફ લૂંટ મચાવી છે અને ભાજપના મળતિયાઓનો ભ્રષ્ટાચાર આજે ચારે તરફ એટલો બેફામ થયો છે કે સામાન્ય લોકોના ટેક્સના પરસેવાના પૈસાથી જે સરકારની તિજોરી ભરાય છે જે તિજોરીમાંથી બજેટ બને છે એ બજેટના પૈસા કાં તો ભાજપના ઉત્સવો તાઇફા પાછળ વપરાય છે કાં તો ભાજપના મળતિયાઓ દ્વારા ભ્રષ્ટાચાર રૂપી લૂંટમાં એ પૈસા ખર્ચાય છે ત્યારે ગુજરાતના ખેડૂતો હોય યુવાનો હોય મહિલાઓ હોય નાના વેપારીઓ હોય ગૃહિણીઓ હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે આ સરકાર થી ત્રસ છે એ લોકોની જે પીડા છે જે તકલીફ છે જે દર્દ છે જે પ્રશ્નો છે જે આક્રોશ છે એડે વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે આજે એના પહેલા ચરણમાં ભગવાન ધર્નીધરના ચરણોમાં શીશ ઝુકાવી અને વાવ થરા જિલ્લાથી એની શરૂઆત કરી છે તબક્કાવાર આખા ગુજરાતમાં યાત્રા ભ્રમણ કરશે અને આ યાત્રાના માધ્યમથી અમે બધા જ વર્ગના લોકોને મળીશું બધા જ વિસ્તારના લોકોને મળીશું દરેકની જે ફરિયાદ છે જે તકલીફ છે જે દર્દ છે જે પીડા છે એને સાંભળીશું અને એના અવાજને બુલંદ કરીશું ને સડક થી લઈને સંસદ સુધી લડવાના એક નિર્ધાર સાથે આ યાત્રા પર નીકળ્યા છે આખા ગુજરાતના લોકો જે પરિવર્તન ઝંખી રહ્યા છે ત્યારે આ ધરણી ધર ભગવાનની ચરણોમાં સિંહ ચૂકાય તમામ અમારા કોંગ્રેસના નેતૃત્વની ઉપસ્થિતિમાં ગુજરાતની જનતાનો જે અપેક્ષા છે જે અવાજ છે પરિવર્તન માટેનો એ પરિવર્તનનો સંખનાત

આક્રોશને ને વાચા આપવા માટે આ યાત્રા છે ત્યારે સૌ લોકોનો સહયોગ મળે સૌ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવી વિનંતી સાથે સૌને આહવાન પણ કરીએ એક બાજુ સરકારની નીતિને કારણે ખેડૂતો આત્મહત્યા કરે છે પેકેજ ના નામે પડીકો આપી અને આજ સરકાર ખેડૂતોની હત્યા કરાવતી હોય એવી સ્થિતિનું નિર્માણ છે એટલે સરકારના કારણે એક બાજુ ખેડૂતો આત્મહત્યા કરે છે અને બીજી બાજુ આ સરકારના જે કારણે આજે બીએલઓ આત્મહત્યા કરી સુસાઈડ નોટ માં પણ ઉલ્લેખ કર્યો કે જે માનસિક ત્રાસ આપવામાં આવે છે એના કારણે આત્મહત્યા થઈ રહી છે ત્યારે એસઆઈઆર ની પ્રક્રિયા આખા ગુજરાતમાં તમારે જો શરૂ જ કરવાની હતી તો શું કામ છ મહિના પહેલા એની તારીખો જાહેર ના કરી શું કામ તમારું તંત્ર છે એનો ઉપયોગ કરવામાં આવે છે સરકારના ત્રાસના ના કારણે માનસિક ત્રાસ આપવાને કારણે બીએલઓ આત્મહત્યા કરી રહ્યા છે દુઃખદ બાબત છે આ આત્મહત્યા કરનાર જે પણ શિક્ષક કે કર્મચારીઓ છે એમના પરિવારને અમે શ્રદ્ધાંજલિનો સંદેશો પાઠવીએ છીએ પણ સરકારને પણ કહેવા માંગીએ છીએ કે તમારા રાજકીય એજન્ડા પાર પાડવા માટે આ બીએલ ઓને હથિયાર ના બનાવશો નહીં તો આવનારા સમયમાં ગુજરાતના તમામ જે કર્મચારીઓ છે એનો જે આક્રોશ છે જે પીડા છે એ પણ આવનારા દિવસમાં આ જ્વાળા મુખી રૂપે ફાટી નીકળશે